વલભીપુર તાલુકામાં લૂંટારુઓ પોલીસના ડર વગર બેફામ બનીને ચોરીના બનાવને અંજામ આપી રહ્યા છે. વલભીપુર શહેર પોસ્ટ વિસ્તારમાં ધોળા દિવસે લૂંટનો બનાવ સામે આવ્યો. લૂંટારુઓ ધોળા દિવસે ઘરમાં ઘૂસી આધેડ મહિલાને ઢોરમાર મારી ઘરેણાં તેમજ રોકડ રૂપિયા લઈ ફરાર. શહેરની વાણિયા શેરીમાં રામજીભાઈ ધનાણીના ઘરે સવારે 9 કલાકની આસપાસ લૂંટારુઓ ત્રાટક્યા. ધોળા દિવસે સોનાના ઘરેણાં તેમજ રોકડ રૂપિયા લઈ તસ્કરો પલાયન. મહિલા લૂંટારુઓ દ્વારા ઢોરમાર મારતા પ્રથમ વલભીપુર, ત્યારબાદ ભાવનગર સટી હોસ્પિટલે ખસેડાયા. સમગ્ર ઘટનાની જાણ થતાં વલભીપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. Bureau report, Valbhipur.
શું?
મારું નામ રામજીભાઈ.
દાદા, શું બનાવ બન્યો હતો?
આ બનાવ બન્યો, રામાપીરને મંદિર આવીને બે જણા દર્શન કરી આવ્યા, બરોબર. પછી હું અહીં ઘરે મેકી ખેતર ગયો. ખેતર ગયો, લગભગ અડધી કલાક જેવું છું અને મારા મોહનભાઈનો ફોન આવ્યો, એમ કે તારા ઘરના બુટિયાને મારીને લઈ ગયા છે અને સોર આવ્યા છે. પછી હું ત્યાંથી ભાગ્યો અને તરત ઘરે આવ્યો કે દવાખાને લઈ ગયા મારા ઘરનાને.
સવારમાં કેટલા વાગે આ બનાવ બન્યો દાદા?
લગભગ કેટલા મોહનભાઈ, 9:30 થયા છે, 8:30, 9 થયા છે, 9ના ગાળો, 9થી 8:30ના ગાળો.
સવારમાં?
હા હા. અને ઘરેણું હતું લગભગ 2-3 લાખ રૂપિયાનું, દોરો ને બુટિયા ને એવું હું હું છે એ મારા ઘરનાને ખબર છે ભાઈ, એ લઈ ગયા છે.
પૈસા કેટલા લઈ ગયા?
પૈસા લઈ ગયા છે લગભગ 15,000 જેવું. આ કબાટ તોડ્યો ને એમાંથી જે કાગળ ને એ મેકેલા ને એમાં હતા એ 15,000 કે 16,000 રૂપિયા એ અંદાજે લઈ ગયા છે.
ઓકે.